સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં આવેલી રાજ ટેક્સટાઇલ માર્કેટમાં સવારે 7 વાગ્યાના અરસામાં લાગેલી આગ કાબૂમાં આવ્યા બાદ ફરી લાગતા વેપારીઓમાં દોડધામ મચી છે. ટેક્સટાઇલ માર્કેટમાં ગ્રાઉન્ડ ફ્લોર પર લિફ્ટમાં આગ લાગ્યા બાદ સાતમા માળ સુધી ફેલાઈ હતી. એના કારણે ફાયર બ્રિગેડ કોલ જાહેર કરાયો. 11 વાગ્યાના અરસામાં આગ ઉપર કાબૂ મેળવી કુલિંગની કામગીરી ચાલી રહી હતી. બે દુકાનોમાં ફરી આગ ચાલુ થતાં ફાયર વિભાગે આગ કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા. ત્યાર પછી સાંજના 6થી 7 વાગ્યાના માળે આગની જ્વાળાઓ દેખાતી હતી. આ દરમિયાન છઠ્ઠા માળે આગ ભભૂકી હતી. અંતે 7 વાગે એટલે કે 12 કલાકે આગ કાબૂમાં લેવામાં આવી. જો કે રાત્રે 9 વાગ્યા બાદ છઠ્ઠા માળે આગની જ્વાળાઓ દેખાઈ હતી. ફાયરના અધિકારીઓ કહી રહ્યા છે કે આગને કાબૂમાં આવી ગઈ છે, પરંતુ પાણીનો મારો ચલાવ્યા બાદ ફરી આગની જ્વાળાઓ દેખાઈ રહી છે. રાજ ટેક્સટાઇલ માર્કેટમાં એ, બી અને સી બિલ્ડિંગમાં વેપારીઓની અંદાજે 400 જેટલી દુકાનો છે. બી બિલ્ડિંગમાં આગને લઈને દુકાનોમાં ભારે નુકસાન થયું છે. સાથે માર્કેટની સ્ટ્રક્ચર સ્ટેબિલિટી પર પણ ભારે નુકસાન પહોંચ્યું છે. ત્યારે હવે ફાયર વિભાગ દ્વારા આખી આખી રાજ ટેક્સટાઇલ માર્કેટને અમર્યાદિત સમય માટે બંધ કરી દેવાનો આદેશ કરી દીધો છે. જેના પગલે માર્કેટમાં જે વેપારીઓને આગથી નુકસાન નથી થયું તેઓ પણ કાલથી માર્કેટમાં વેપાર કરી શકશે નહીં. ફરી તમામ વિભાગોમાં એનઓસી લીધા બાદ માર્કેટ શરૂ કરી દેવામાં આવશે.
ये जो आग जो सुबह लगी थी शॉर्ट सर्किट के कारण, आग के ऊपर काबू पाने के लिए फायर फाइटर जो है सुबह से मशक्कत कर रहे हैं, लेकिन पेट्रोलियम प्रोडक्ट होने के कारण ऐसे प्लास्टिक जैसे जलता है वैसे ही कपड़ा ये जल रहा है और पूरा का पूरा जो है लाइकर प्रोडक्ट है तो पूरा गोडाउन भरी हुई थी, इसके कारण आग के ऊपर काबू नहीं पाया जा सका। एक लेयर बन जाती है, जैसे प्लास्टिक की लेयर बनती है वैसे ही कपड़े की भी लेयर बन जाती है। अंदर आग रहती है, पानी डालने के कारण ऊपर की लेयर जो है वो बुझ जाती है, अंदर की आग जो है बार बार वो प्रज्वलित हो रही है, इसके कारण हमको आग दिखाई दे रही है। लेकिन 1-2 घंटे के अंदर ये पूरा आग जो है उस पर काबू पा लिया जाएगा। नहीं, अब जल्दी काबू पा लिया जाएगा। जैसे कि मैंने बोला कि एक पेट्रोलियम प्रोडक्ट है, उसमें आग लगने के बाद में बुझना बहुत तकलीफदेह होता है।
યાસીન દારા, Divyang News, Surat.